પાકિસ્તાન આતંકવાદ આતંકવાદ પાકિસ્તાન દહેશતગર્દી નહીં ચલેગી,
મુર્દાબાદ, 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 મુર્દાબાદ. નહીં ચલેગી,
દહેશતગર્દી નહીં ચલેગી,
નહીં ચલેગી, નહીં ચલેગી.
પાકિસ્તાન પાકિસ્તાન બાપુ
મુર્દાબાદ, મુર્દાબાદ.
કાશ્મીર સે આઈ આવાજ, હિન્દુ મુસ્લિમ સાથ સાથ.
કાશ્મીર સે આઈ આવાજ,
હિન્દુ મુસ્લિમ સાથ સાથ, હિન્દુ મુસ્લિમ સાથ સાથ.
કાશ્મીર સે આઈ આવાજ, પાકિસ્તાન આતંકવાદ હિન્દુ મુસ્લિમ એકતા હિન્દુસ્તાન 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 પાકિસ્તાન.
મુર્દાબાદ, મુર્દાબાદ, જિંદાબાદ, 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 જિંદાબાદ.
આજ રોજ નડિયાદ ખાતે બારકોસિયા રોડ ઉપર સમસ્ત મુસ્લિમ સમાજની સાથે સાથે અમારા હિન્દુ સમાજના ભાઈઓ પણ પહેલગામમાં જે આતંકવાદી હિચકારો હુમલો થયો છે, જે વિકૃત માનસિકતા ધરાવનાર કે મુસલમાન કદી આતંકવાદ ના આતંકવાદી ના હોય ને આતંકવાદી કદી મુસલમાન ના હોય, તેવા લોકોએ અમારા હિન્દુસ્તાનના લોકો ઉપર જે હુમલો કરે છે, ઘણા લોકોને ઘાયલ કર્યા છે અને ઘણા લોકોને શહીદ કર્યા છે, તેઓની શ્રદ્ધાંજલિ સાથે સાથે આ આતંકવાદીઓનો વિરોધ કરવા માટે સમસ્ત નડિયાદનો સમસ્ત મુસ્લિમ સમાજ કોઈ પણ જાતની ફિરકાની વિચારધારા વગર હિન્દુ ભાઈઓને પણ સાથે રાખીને બિલકુલ આનો વિરોધ કરી રહ્યા છે. અને આપ મીડિયાના માધ્યમથી અમે ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબને જણાવી રહ્યા છીએ કે તમે પેટ્રોલના બાણું વાળા સો કરી દો, પણ આ પાકિસ્તાનનો નકશો દુનિયામાંથી મિટાવી દો, આ પાકિસ્તાનને નેશો નાબૂદ કરી દો. અને મુસ્લિમ સમાજ, પૂરા ભારતનો મુસ્લિમ સમાજ આ ઘટનાને વખોડી રહ્યો છે અને પાકિસ્તાનનો સખતપણે વિરોધ કરી રહ્યો છે, આતંકવાદનો પણ વિરોધ કરી રહ્યો છે. અને આતંકવાદીઓ જેનો કોઈ ધર્મ નથી એ લોકો તે જગ્યાએ જાતિવાદ પૂછી અને લોકોની હત્યા કરી રહ્યા હતા. તેમનો મનસૂબો ખાલી ને ખાલી એવો હતો કે ભારતના મુસલમાનો અને હિન્દુ ભાઈઓની એકતા દોડવાનો. તો મારી આ મીડિયાના માધ્યમથી તમામ આપણા ભારતીયોને નમ્ર વિનંતી છે કે આમનો મનસૂબો આપણે કાયમ જવા દેવાનો નથી. પાણીની અંદર ગમે તેટલી લાકડીઓ તમે મારશો, આ પાણી વિખરાવાનું નથી. અમે બધા ભારતીયો હિન્દુ મુસ્લિમ સાથે છે, સાથે રહેવાના. અને અમારી ભારત સરકાર આ પાકિસ્તાની લુખ્ખાઓને, આ પાકિસ્તાની આતંકવાદીઓને તેમનો દુનિયામાંથી નકશો મિટાવીને રહીશું. અને પછી એકવાર મારી ભારત સરકારને સમગ્ર મુસ્લિમ સમાજ વતી એક અપીલ છે કે આ પાકિસ્તાનનો નકશો દુનિયામાંથી મિટાવી દો. હિન્દુસ્તાન પાકિસ્તાન આતંકવાદ દહેશતગર્દી
જિંદાબાદ, મુર્દાબાદ, મુર્દાબાદ, ચલેગી નહીં ચલેગી.
હિન્દુ મુસ્લિમ એકતા હિન્દુસ્તાન હિન્દુસ્તાન અસ્તુ, જય હિન્દ, જય ભારત.
જિંદાબાદ, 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 પાકિસ્તાન.
પાકિસ્તાન આતંકવાદ આતંકવાદ પાકિસ્તાન દહેશતગર્દી નહીં ચલેગી,
મુર્દાબાદ, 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 મુર્દાબાદ. નહીં ચલેગી,
દહેશતગર્દી નહીં ચલેગી,
નહીં ચલેગી, નહીં ચલેગી.
પાકિસ્તાન પાકિસ્તાન
મુર્દાબાદ, મુર્દાબાદ.
કાશ્મીર સે આઈ આવાજ, હિન્દુ મુસ્લિમ સાથ સાથ.
કાશ્મીર સે આઈ આવાજ,
हिंदू मुस्लिम साथ साथ,
કાશ્મીર સે આઈ આવાજ,
हिंदू मुस्लिम साथ साथ, મુર્દાબાદ, મુર્દાબાદ,
પાકિસ્તાન આતંકવાદ હિન્દુ મુસ્લિમ એકતા હિન્દુસ્તાન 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 પાકિસ્તાન પાકિસ્તાન
जिंदाबाद, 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 મુર્દાબાદ, મુર્દાબાદ.
મંજૂરભાઈ આગળ.